બોલો સદગુરુ મહારાજ કી જય. આજે આપણે પવિત્ર ધામ એવા પરમ પૂજ્ય બાપુજીના સાનિધ્યમાં જ્ઞાન ગંગામાં નાહવા માટે પ્રગટ થયા છીએ અને એમનું શ્રેય જે પરિવારે આપણને અહીંયા યોગ કરવાનો સુંદર પ્રસંગ અવસર આપણને આપ્યો છે તેમને ધન્યવાદ છે પ્રભુ. અને આમે આજે સરસ વાત થઈ કે આજે પવિત્ર દિવસ છે હોળીનો. બાપાએ સરસ વાત કરી કે આજે હોળી. બીજી વાત કે બાપુએ કહ્યું કે ભાઈ આજે આપણે દિવાળી છે, આપણે હોળી હોતી નથી. વાત બહુ સરસ છે કે આપણે તો કાયમી દિવાળી છે, પણ આ દિવાળી ક્યારે રહેશે? દિવાળીનો આનંદ ક્યારે માણીશું? દિવાળી તો છે જ, હોળી નથી એ વાત સો ટકા, પણ આ હોળી ક્યારે બુઝાય અને ક્યારે આપણને દિવાળીનો અનુભવ થાય? હોળી બુઝાયા વગર દિવાળીનો અનુભવ થશે નહીં. જ્યાં સુધી જે આપણે લૌકિક હોળીની વાત કરીએ કે એ હોળીની તમે નજીક જાઓ તો આપણને દજાડશે, એમ આપણામાં પણ જો ગુરુ મહારાજની વિસ્મૃતિ થશે ને તો ચોક્કસ હોળી ઊભી થશે અને આપણને દજાડશે. તો દિવાળી લાવવા માટે શું કરવું પડશે? પહેલાં હોળીને બુઝાવવી પડશે. અને આમે આપણે હોળીની જે કથાની વાત કરીએ તો જે પ્રહલાદ લાકડા ખડકીને એની ફોઈએ ખોળામાં લઈ અને બેસે છે, પણ તમે જુઓ આ લાકડાની હોળીમાં દહન કોણું થાય છે? આ હોળીમાં દહન હોલિકાનું, એની ફોઈનું દહન થાય છે પ્રભુ. પ્રહલાદનું દહન થતું. જો આપણામાં આવી વૃત્તિઓ હશે, હોલિકા જેવી વૃત્તિઓ હશે, પ્રહલાદની ફોઈ જેવી વૃત્તિઓ હશે, તો આપણે આ પ્રેમરૂપી જે બાપાએ આપણને પ્રેમરૂપી અગ્નિદા જે હોળી પ્રગટાવી આપી છે, એ હોળીમાં એનું દહન કરવું પડશે પ્રભુ. જ્યારે આપણી આ ચલાયમાન વૃત્તિઓ, જે આપણી વૃત્તિઓ જે દ્રશ્યમાં રમી રહી છે, જે રૂપમાં રમી રહી છે, જે ગુણોમાં રમી રહી છે, આ વૃત્તિઓ જ્યાં સુધી દહન નહીં થાય પ્રભુ, ત્યાં સુધી દિવાળી નહીં આવે. આ દહન થયા પછી જ આપણામાં દિવાળી આવશે ને આપણે દિવાળીનો આનંદ, અખંડ આનંદ માણી રહીશું પ્રભુ. તો આ વૃત્તિઓ જે દજાડે છે એનું કારણ શું છે? કેમ બળતરા છે? કેમ હોળી રહે છે? બાપાએ સરસ હમણાં વાત કરી કે પકડ દજાડવાનું કારણ શું છે? બળતરા શાની છે? પકડની છે. જે આપણે પકડ્યું છે એની બળતરા છે પ્રભુ. જ્યાં સુધી આપણી પકડ નહીં છૂટે ને ત્યાં સુધી આપણે સાચો આનંદ નહીં માણી શકીએ, આપણી સ્વરૂપમાં સ્થિર નહીં શકીએ. ઘણા દ્રષ્ટાંતો બાપાએ આપ્યા છે પકડના, કે જે બહાર છે ને અંદર નાખીએ છીએ, આ જ આપણું આ હોળી છે. બાકી આપણને તો બાપાએ જ્ઞાનની હોળી પ્રગટાવી દીધી છે બાપુ. હા, વસ્તુ એવી આપી દીધી છે, પ્રગટે જ્ઞાનની હોળી. જ્ઞાનની હોળીની વાત છે. આપણી આપણે બળતરાવાળી હોળીની વાત નથી, આપણે શાંતિની હોળીની વાત કરી છે. જે વાત ભોજા બાપાએ જલારામને કરી હતી અને એ જ હોળી આ બાપાએ, આપણા મોટા આવા મહાન સંતોએ, મહાપુરુષોએ એ જ હોળી આપણામાં પ્રગટાવી દીધી. આ જ હોળીમાં તું હોળી તાપવાનું, હોળીના દર્શનનું મહત્ત્વ અત્યારે બધા પ્રજા માને છે. તો બાપા કહે છે કે તને જે અંદર હોળી પ્રગટાવી છે જ્ઞાનની, એ હોળીમાં તું તાપ, અને એ હોળી જો તું હરદમ તાપીશ તો તને ક્યારે બળતરા નહીં આવે કે ગરમી નહીં આવે સાહેબ. અને આ પકડનું કારણ બાપા ઘણી વખત કહે છે કે ભાઈ, આપણી મનોવૃત્તિઓ, આપણું મન શાનું ચિંતન કરે છે?
સ્વરૂપનું ચિંતન કરે છે કે રૂપનું ચિંતન કરે છે? જો સ્વરૂપનું ચિંતન કરતું હશે તો આ પંચ વિષયો છે બહારનું આપણને કંઈ પણ નડે નહીં. અને જો રૂપનું ચિંતન હશે તો પંચ વિષયો જ આપણને, આ પંચ વિષયોનું ચિંતન એ આપણામાં રાગ પેદા કરે છે અને આ રાગ એ જ આસક્તિ, અને આસક્તિ એ જ બળતરા, અને આસક્તિ જ એ ક્રિયામાં પરિણમે છે. તો આ રાગ અને દ્વેષ, બાપુએ હમણાં સરસ ઉદાહરણ આપ્યું બાપુનું કે ભાઈ બંને સમાન હોવા જોઈએ, એમાંથી તો બહાર નીકળ, કોઈ પ્રત્યે રાગ પણ નહીં, કોઈ પ્રત્યે દ્વેષ પણ નહીં. તો આ રાગ દ્વેષ આસક્તિ ક્યારે છૂટે? જ્યારે વિષયોનું ચિંતન છૂટે ત્યારે છૂટે, ત્યારે આસક્તિ છે. વિષયોનું ચિંતન ક્યારે છૂટે? કે જે વિષયો આપણને આ દ્રશ્યમાંથી કંઈક મેળવવાનું, વિષયો ઇન્દ્રિયો દ્વારા મેળવે છે અને એ વિષયો દ્વારા મેળવેલાને પોતાનું સુખ માને છે. જો આ વિષયો જો છૂટી જાય, દ્રશ્યમાંથી મન પાછું વળી જાય, તો એ વિષયોનું ચિંતન નહીં કરે પ્રભુ. તો દ્રશ્યમાંથી પાછું કેવી રીતે વાળવું? દ્રશ્યમાંથી મનને, ચેતનને પાછું કઈ રીતે વાળવાનું? તો કે છે કે જે આ દ્રશ્ય છે એ દ્રશ્યને તું દ્રષ્ટા તરીકે, બાપુજી છેલ્લે તો એક વાક્ય પણ કહ્યું કે દ્રષ્ટા અને દ્રશ્ય બંને પછી રહેતા નથી, તું સ્વયં પોતે જ છે. તો આસક્તિઓ એ આ સકળ મનથી ઊભું કરેલું એ જ નડે છે. મનથી ઊભો કરેલો સંસાર એ જ બળતરા છે. અને આપણે આ આસક્તિઓમાંથી પાછા વળીએ એ જ આપણે આપણું લક્ષ્ય હોવું જોઈએ, આપણા સ્વરૂપનું ચિંતન હોવું જોઈએ. બોલો સદગુરુ મહારાજ.